મિત્રો, આજે આપણે જાણીશું એવા કાર્યો વિશે જે સ્નાન કર્યા પછી જરૂર કરવા જોઈએ. આ કાર્યો વિશે આપણે જાણીએ તે પહેલાં જો તમે અમારી ચેનલ vibhaktiને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે તે કાર્યો વિશે જાણીએ. મિત્રો, હિન્દુ ધર્મમાં સ્નાન કર્યા પછી ભગવાનની પૂજા કરવા માટેનું જણાવવામાં આવ્યું છે. જો સ્નાન કર્યા પછી ભગવાનની પૂજા કરવામાં આવે તો ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. બીજું કાર્ય છે સૂર્યદેવને જળ અર્પણ કરવું. મિત્રો, સવારના સમયે સ્નાન કર્યા પછી સૂર્ય દેવતાને જળ અર્પણ કરવાથી નાણાકીય લાભ થાય છે. ત્રીજું કાર્ય છે ઘરમાં હળદરનો છંટકાવ કરવો. મિત્રો, સ્નાન કર્યા પછી ઘરમાં હળદરનો છંટકાવ કરવાથી સકારાત્મક ઊર્જા આવે છે અને ઘરમાં સુખ, શાંતિ તથા સમૃદ્ધિનો વાસ થાય છે. ચોથું કાર્ય છે ગંગાજળનો છંટકાવ. મિત્રો, સવારે સ્નાન કર્યા પછી ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવાથી ઘરમાંથી નકારાત્મકતા દૂર થાય છે. અને હવે મિત્રો, આપણે જાણી લઈએ સ્નાન કર્યા પછી કયા કાર્યો ના કરવા જોઈએ. સ્નાન કર્યા વિના રસોડામાં ના જવું. સ્નાન કર્યા વિના ભોજન ના કરવું. સ્નાન કર્યા વિના તમારા વાળમાં કાંસકો ન ફેરવવો અને સ્નાન કર્યા વિના પૂજા સ્થાન, ધન સ્થાન એટલે કે તમે જ્યાં પૈસા મૂકતા હો તેવા સ્થાને અને તુલસીજીને સ્પર્શ ના કરવો. તો મિત્રો, આ કાર્યો કરવાથી હંમેશા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. અને હા મિત્રો, તમને મારી આ માહિતી ગમી હોય તો આપણી આ ચેનલ vibhaktiને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.